برائے خوشنودی امام زمانہ بلندتر صلوات۔ برائے سلامتی امام زمانہ آواز بلند صلوات۔ رحم الله من قرأ الفاتحة. لا حول ولا قوة إلا بالله العلي العظيم. أعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. الحمد لله رب العالمين. الصلاة والسلام على أشرف الأنبياء والمرسلين سيدنا ونبينا حبيب إله العالمين أبي القاسم محمد. صلى الله عليه وآله المعصومين ولعنة الله على أعدائهم أجمعين. أما بعد، بسم الله الرحمن الرحيم. اللهم كن لوليك الحجة ابن الحسن
صلواتك عليه وعلى آبائه في هذه الساعة وفي كل ساعة وليا وحافظا وقائدا وناصرا ودليلا وعينا حتى تسكنه أرضك طوعا وتمتعه فيها طويلا.
اللهم صل على قال رسول الله صلى الله عليه وآله: حسين مني وأنا من الحسين، أحب الله من أحب الحسين. پر محمد وآل محمد صلوات.
પૈગંબર ઇસ્લામનું મશહૂર અને મારૂફ ફરમાન કે જેની અંદર આપ ઇરશાદ ફરમાવે છે, હુસૈન મારાથી છે અને હું હુસૈનથી છું. બીજાને ગિરામી, દરેક દીકરો એના બાપથી હોય છે, દરેક નવાસો એના નાનાથી હોય છે. આમાં જે છે એ કોઈ જે છે એ બરાબર, પણ અલ્લાહના રસૂલનું કહેવું કે વ અના મિનલ હુસૈન, હું હુસૈનથી છું, આ જે છે એ જુમલો કાબિલ ગૌર છે. તો કે હુસૈન મિન્ની પણ કાબિલ ગૌર છે, કારણ કે ઇમામ હુસૈન અલૈહિસ્સલામનો એ મકામ છે કે જેની અંદર અલ્લાહના રસૂલ ઇરશાદ ફરમાવે છે કે હુસૈન પણ અમારા નૂરથી જ છે. મતલબ પરવરદિગારે આલમે જ્યારે નૂરે પંજતનને પેદા કર્યું તો ઇમામ હુસૈન અલૈહિસ્સલામ આ નૂરમાંથી જે છે એક હિસ્સો છે. તો હુસૈન મિન્ની વ અના મિનલ હુસૈન, બર મોહમ્મદ વ આલે મોહમ્મદ સલવાત. જિંદાબાદ જિંદાબાદ, મુર્દાબાદ મુર્દાબાદ, હૈદરી યા
ચમન ચમન કલી કલી,
અલી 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 અલી,
ચમન ચમન કલી કલી,
અલી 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 અલી,
નગર નગર ગલી ગલી, અલી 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 અલી, નગર નગર ગલી ગલી, અલી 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 અલી, ફૂલ ફૂલ કલી કલી,
અલી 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 અલી,
ફૂલ ફૂલ કલી કલી,
અલી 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 અલી,
હવા भी है ऐसी चली,
અલી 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 અલી,
हवा भी है ऐसी चली,
અલી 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 અલી,
तोड़ दे दुश्मन की नली,
અલી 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 અલી,
तोड़ दे दुश्मन की नली,
અલી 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 અલી.
जिसको करबला जाने की तमन्ना हो तो
યા જઝાકલ્લાહ, માશાઅલ્લાહ. તો મૌલા અલી અલૈહિસ્સલામનો નારો જ એવો હતો, બરાબર ને? દુનિયામાં જો આપણે અલીનું નામ લેશું ને તો કબરમાં અલી આપણા તરફથી બોલશે, બરાબર ને? કબરની અંદર સવાલ જવાબ થશે, કોણ છે તારો ખુદા, કોણ છે તારા નબી, કોણ છે તારી કિતાબ. એ વખતે એક સવાલ એ પણ થશે, કોણ છે તારા ઇમામ?
વાહ, વેરી ગુડ, માશાઅલ્લાહ. કોણ છે તારા ઇમામ? તો જો આપણે ઇમામને ઇમામ માનશું તો જે છે એ ફાયદો થશે. બાકી જે લોકો મૌલા અલીને ઇમામ નથી માનતા, ઇમામ કહી દે છે ફરિશ્તાઓને કે લસ્ત લહુ ઇમામ, હું આનો ઇમામ નથી, હું આનો ઇમામ નથી. ફરિશ્તા જ્યારે એવું સાંભળશે તરત એની કબરને આગથી ભરી દેશે. તો મૌલા અલી અલૈહિસ્સલામ કે જેમની વિલાયત, જેમની ઇમામત, જેમની મોહબ્બત ઈમાનની દલીલ છે, જરૂરી છે કે આપણે એમનો જિક્ર જે છે એ વધારેમાં વધારે કરતા રહીએ. તો શું કહી રહ્યો હતો કે વાના મિનલ હુસૈન, હું હુસૈનથી છું, રસૂલ ખુદા કહે છે. બીજાને ગિરામી ઇમામ હુસૈન અલૈહિસ્સલામનું બચપણ છે. એક જે ઝાનો ઉપર ઇમામ હુસૈન અલૈહિસ્સલામ બેઠા છે, એક ઝાનો ઉપર રસૂલ ખુદાના ફરઝંદ ઇબ્રાહિમ બેઠા છે. જનાબે જિબ્રાઈલ આવ્યા, પૈગંબર ઇસ્લામને જોયા કે આપ જે છે ક્યારેક ઇબ્રાહિમને બોસો દે છે, ક્યારેક ઇમામ હુસૈનને ચૂમી રહ્યા છે, બંને બચ્ચાઓને વાલ કરી રહ્યા છે, પ્યાર કરી રહ્યા છે. જિબ્રાઈલ આવીને કહે છે, યા રસૂલલ્લાહ, પરવરદિગારે આલમ કહે છે કે આ બે બાળકો એક સાથે નહીં રહી શકે, તમે બેમાંથી એકને કુરબાન કરો. ઇમામ અલ્લાહના રસૂલ ક્યારેક ઇમામ હુસૈનને જોવે છે, ક્યારેક ઇબ્રાહિમને જોવે છે. પછી જિબ્રાઈલને કહે છે કે ઇબ્રાહિમ અગર ગુજરી જશે તો હું અને એની માં રોશું, પણ હુસૈન અગર ગુજરી જશે તો હું, મારી દીકરી ફાતેમા, અલી, હસન આ બધાય રોશે, અને હું ચાહતો નથી કે આ લોકો ગિરિયા કરે, આ લોકો ગમગીન થાય, માટે હું મારા ફરઝંદ ઇબ્રાહિમને હુસૈનની ઉપર કુરબાન કરવા તૈયાર છું. 3 દિવસ ત્યાં ઇબ્રાહિમ બીમાર પડ્યા અને જે છે એ દુનિયાથી રૂખસત થઈ ગયા. ત્યાર પછી રસૂલ ખુદા જ્યારે જ્યારે ઇમામ હુસૈનને જોતા તો શું કહેતા? મરહબા, આવો, welcome, મેં તમારી ઉપર મારા દીકરાને કુરબાન કરી દીધો. બર મોહમ્મદ આલે મોહમ્મદ સલવાત.
के साथ दिल बोला,
અલી મૌલા, અલી મૌલા,
के साथ दिल बोला,
અલી મૌલા, અલી મૌલા,
ज़मीं बोली फलक बोला,
અલી મૌલા, અલી મૌલા,
ज़मीं बोली फलक बोला, हर एक मीज़ान में तोला,
અલી મૌલા, અલી મૌલા,
हर एक मीज़ान में तोला, सितारा टूट कर बोला,
અલી મૌલા,
सितारा कर बोला अली मौला अली मौला, चली तलवार सर बोला
અલી મૌલા,
अली मौला, चली तलवार सर बोला।
અલી મૌલા, અલી મૌલા,
जिसका की तमन्ना।
યા અલી, માશાઅલ્લાહ, યા અલી, વાહ વાહ, માશાઅલ્લાહ. તો વ અના મિનલ હુસૈન, તો નસ્લે રસૂલ ઇમામ હુસૈનથી ચાલુ. એટલે રસૂલે ખુદાએ કીધું કે હું હુસૈન છું. અને રસૂલે ખુદા જે દીન લઈને આવ્યા એ દીનમાં મોહમ્મદ રસૂલુલ્લાહ જે આજે કાયમ છે એ પણ ઇમામ હુસૈન અલૈહિસ્સલામની કુરબાની. તો ઇમામ હુસૈન અલૈહિસ્સલામ કે જેમનો આટલો બધો મકામ, આટલી બધી બુલંદી કે પૈગંબર ઇસ્લામની પુશ્ત ઉપર જ્યારે આપ નમાઝ પડતા તો આવી જતા, રસૂલે ખુદા પોતાનું સર ત્યાં સુધી નહોતું ઉઠાવતા જ્યાં સુધી ઇમામ હુસૈન જે છે એ પોતે નીચે ન ઉતરી જાય, ત્યાં સુધી કે 70 વાર સુબહાન રબ્બી અલ અઝીમ વ બિહમ્દિ, સુબહાન રબ્બિલ આલા વ બિહમ્દિ, સુબહાન રબ્બિલ આલા વ બિહમ્દિ. શાયર અહલે બૈતે આ ચીજને બહુ ખૂબસૂરત અંદાજની અંદર બયાન કર્યું. કીધું કે સરે મુબારક ઝુકા હુઆ થા, નમાઝ સરવર પડા રહે थे, हुजूर आगे सहाबा पीछे वो फर्ज अपना निभा रहे थे, मुहिब ऐसे में मुस्कुराते हुसैन घर से जो आ रहे थे, हुसैन पुश्ते नबी पे बैठ के जमाने भर को बता रहे थे, मिलेगी जन्नत पिएगा कौसर उसी को महशर में चैन होगा, नमाज उसी की कबूल होगी कि जिसके दिल में हुसैन होगा। हैदरी आले जिंदाबाद, जिंदाबाद, मुर्दाबाद, मुर्दाबाद, हैदरी અલી અલી અલી, માશાઅલ્લાહ। તો મૌલા અલી અલૈહિસ્સલામ બચ્ચું પણ જે છે એ નામ લઈ રહ્યું છે એ બતાવે છે કે એનું દિલ મોહબ્બત અલીથી ભરેલું. આપણા દિલો ખુશ થઈ જાય છે, દુશ્મનોના દિલ બળી જાય છે, બરાબર ને? जिक्र अली जब भी किया दिल बहल गया, जो दुश्मन अली था वो सुनकर ही जल गया, और देखा अली को लोगों ने दोषे रसूल पर, कितनों का दम तो मौत से पहले निकल गया।
हम सबका मौला हम सबका आका शहरों का शौहर हसनैन का बाबा काबे का काबा जिब्रील का टीचर काबे का
अली अली, अली अली, अली अली, अली अली, अली अली, अली अली,
आगे से बोलो, पीछे से बोलो, जरा जोर से बोलो, जरा प्यार से बोलो। मस्त कलंदर, मस्त કલંદર,
માશાઅલ્લાહ, જઝાકલ્લાહ. તો ઇમામ હુસૈન અલૈહિસ્સલામની અઝમત, એમની શાન. આજે એક વાક્ય તમને કહું છું, બહુ ધ્યાનથી સાંભળજો અને પછી તમારે એમાંથી કહેવાનું છે કે શું શીખવા મળ્યું. ઇમામ હુસૈન અલૈહિસ્સલામ જે છે એ પોતાના એક બગીચામાં પોતાના સાથીઓની સાથે ગયા. બગીચાના દરવાજા ઉપર શું જોવે છે કે બગીચાનું ધ્યાન રાખવાવાળો એક ગુલામ છે જેનું નામ છે સાફી. જોયું ઇમામે કે એ ગુલામ જે છે એ જમી રહ્યો છે અને એવી રીતે જમી રહ્યો છે કે એક બટકું પોતે ખાય છે અને એની સામે એક કૂતરું બેઠું છે, એક બટકું એને આપે છે, એક બટકું પોતે ખાય, એક બટકું એને આપે. આવી રીતે એ સાફી ગુલામ જમતો હતો. ઇમામ જે છે છુપાઈને જોતા હતા અને પછી એ જમી લીધું. જમી લીધા પછી દુઆ માટે હાથ બુલંદ કર્યા, પરવરદિગારા તારો શુક્ર છે, અલ્હમ્દુલિલ્લાહ રબ્બિલ આલમીન. અને પછી કીધું, પરવરદિગારા મારા ગુનાહોને માફ કરી દે, મારા માલિકના ગુનાને માફ કરી દે. જેવી રીતે મારા માલિકના મા બાપ ઉપર તું રહેમત નાઝિલ કરો છો એવી રીતે મારા માલિક ઉપર પણ તું રહેમત અને બરકત નાઝિલ કર. ઇમામ અલૈહિસ્સલામ જ્યારે એ જમી લીધું પછી આવ્યા અને પછી આવીને પહેલા વહેલા શું કીધું? સલામ અલૈકુમ સાફી, સોરી, હું તારા બગીચામાં તારી રજા વગર આવ્યો. તો ગુલામ કહે છે કે મોલા, આ તો બગીચો તમારો છે, તમે જે છે આવી રીતે કેમ કહો છો? તો કે હું તને એનું કારણ આગળ કહું છું. પછી ઇમામ અલૈહિસ્સલામે કીધું કે મેં જોયું કે તું એક બટકું પોતે ખાતો હતો, એક બટકું આ કૂતરાને જે છે ખવડાવી રહ્યો હતો, આનું કારણ શું? તો કે મોલા, હું પણ તમારો ગુલામ છું, આ કૂતરો પણ જે છે એ આ બગીચાનું ધ્યાન રાખે છે, એ પણ જે છે એ નોકરી કરી રહ્યો છે, અને હું ચાહતો નથી કે હું જ્યારે જમતો અને કોઈ મખલુક મને જોવે અને હું એકલો ખાઉં અને જે છે એને ન ખવડાવું, મને જે છે પસંદ નથી, મને એ શરમ આવે છે, એટલે હું ખાતો હતો અને સાથોસાથ એને પણ ખવડાવતો હતો.
ત્યાર પછી ઇમામ અલૈહિ સલામે કીધું કે હવે હું તને આ આખો બગીચો આપી દઉં છું, તને હું મારી ગુલામીમાંથી આઝાદ કરું છું અને આ બગીચાનો માલિક તને જે બનાવી દઉં. એમાં મેં કીધું પણ તું એક કામ કરજે, અમારા દોસ્તો મારી સાથે આવ્યા છે, તો બગીચામાં તો ચીકુ હોય, સફરજન હોય, દાડમ હોય, નાળિયેરી હોય, બરાબર ને? તો કીધું કે આ લોકો ફ્રૂટ ખાવા આવ્યા છે, તો તું એને જે છે એ ફ્રૂટ તારા બગીચામાંથી ખવડાવજે. સાફી ગુલામ કહે છે કે મોલા, અગર તમે મને આ બગીચો આપો છો અને એનો માલિક બનાવો છો તો હું આ તમારા દોસ્તોના નામે કરી દઉં છું, તમારા દોસ્તોને જ્યારે અહીંયા આવવું હોય ત્યારે આવીને ખાઈ શકે. તો અઝીઝાને ગિરામી, આ વાક્ય ઉપરથી શું શીખવા મળ્યું? આ વાક્યો જે તમે સાંભળ્યો એમાંથી શું શીખવા મળ્યું? કોઈ પોઈન્ટ તમને જે યાદ આવે તો?
કે આપણને જે મળે આપણે તેનો શુક્ર અદા કરવો જોઈએ.
Very good.
Sharing કરવું જોઈએ.
હે, શેર કરવું જોઈએ.
શેરિંગ કરવું જોઈએ.
બીજા કોઈ ત્યાંથી બેઠા બેઠા એકબીજાને હેલ્પ કરવી જોઈએ. પછી હિન્દીભાઈ,
જે પેન્સિલ નો લાવ્યો હોય ને એને દેવાય.
વેરી ગુડ, હેલ્પ કરવાની. તો આ વાક્ય ઉપરથી શું શીખવા મળે છે આપણને? એક તો ઇમામના હકમાં દુઆ કરવી જોઈએ. બીજા નંબરમાં આપણને એ શીખવા મળે છે કે માલિકે પણ નોકરોનો ખ્યાલ રાખવો જોઈએ, બરાબર? ઇમામ જો જમતા વખતે કોઈને ડિસ્ટર્બ ન કરવો જોઈએ. એ જમતો તો ઇમામે એને જે છે એ ચાહ્યું કે ડિસ્ટર્બ ન કરે. કૂતરાનો પણ ખ્યાલ રાખવો જોઈએ આપણે, બરાબર? કોઈ માણસ તો ઠીક, મોમીનભાઈ તો ઠીક, એનો મકામ તો કેટલો બુલંદ છે. એક કૂતરો કે જે નજીસુલ એન છે ને, આપણને અડી ગયો હોય ભીનું કૂતરું તો આપણે કપડાં પાક કરવા પડે, હાથ પાક કરવો પડે, બરાબર? તો એનો જો આટલો ખ્યાલ રાખવાનો આપણું ઇમામ જે હુકમમાં દેતા હોય તો પછી આપણે મોમીનભાઈનો કેટલો ખ્યાલ રાખવો, આપણા સગા ભાઈનો કેટલો ખ્યાલ રાખવો જોઈએ, આપણા મા બાપનો કેટલો ખ્યાલ રાખવો જોઈએ. તો આની પરથી આપણને જે છે એ ખબર પડે છે. બર મોહમ્મદ વાલે મોહમ્મદ સલવાત યા યા ઇમામ અલૈહિ સલામ, યા માશાઅલ્લાહ જઝાકલ્લાહ. ઇમામ અલૈહિ સલામના એક દોસ્ત હતા જેનું નામ તમને યાદ હશે, ઇમામ હુસૈન અલૈહિ સલામના ફ્રેન્ડ બચપણના, હબીબ ઇબ્ને મઝાહિર, બરાબર? બની અસદમાંથી હતા, કુફાના રહેવાસી હતા, ઇમામના પાક્કા દોસ્ત. બચપણ એવું હતું કે ઇમામ હુસૈન અલૈહિ સલામ જે ચાલતા ને તો હબીબ ઇબ્ને મઝાહિર ઇમામના કદમોની ખાક જે છે એ પોતાની આંખ ઉપર લગાવતા, પોતાના સર ઉપર નાખતા.
એક ઉપર ચાલતા
રસૂલ ખુદા જ્યારે આ જોતા તો હબીબને જે પોતાની આગોશમાં લઈ લેતા, ખજૂર ખવડાવતા. કોઈએ પૂછ્યું કે યા રસૂલુલ્લાહ, તમે તો હસન હુસૈન સિવાય કોઈને તેડતા નથી, આ બાળકમાં શું ખાસિયત છે? તો કીધું તું જોતો નથી, એ મારા હુસૈનની ઉપર પોતાની જે કેટલી ફિદાકારી દેખાડે છે. તો આપણે પણ રસૂલે ખુદાના મોહિબ બનવું હોય, એવું બનવું કે રસૂલે ખુદા આપણને મોહબ્બત કરે, તો આપણે ઇમામ હુસૈનને મોહબ્બત કરવી. હદીસની શરૂઆતમાં જ કીધું અહબ્બલ્લાહુ મન અહબ્બલ હુસૈન, અલ્લાહ એને મોહબ્બત કરે છે જે ઇમામ હુસૈનને મોહબ્બત કરે છે. તો હબીબ જે છે આ હદીસને બખૂબી જાણતા હતા, ઇમામનો મકામ જાણતા હતા. આજ હબીબ અલૈહિસ્સલામ છે કે જે એટલો બધો બુલંદ મકામ, પણ આપની જ્યારે શહાદત થઈ ગઈ તો એક મુદ્દત બાદ એક આલિમે દીનના બારામાં મળે છે કે એમણે સ્વપ્ન જોયું, હબીબ ઇબ્ને મઝાહિરને જોયું. એ હબીબ, તમે તો શોધાય કરબલામાંથી છો, તમે તો જે જન્નતના જે મોટા દરજ્જા હાસિલ કર્યા છે, તમારી કોઈ આરઝુ, કોઈ તમન્ના છે? તો હબીબ શું કહે છે કે હા, મારી એક આરઝુ છે, અલ્લાહ મને ફરીથી જીવતો કરે તો હું મજલિસે ઇમામ હુસૈનમાં જાઉં અને આંસુ વહાવું, ઇમામ હુસૈન ઉપર આંસુ વહાવવા આ હબીબની તમન્ના છે. આ અઝાદારો જનાબે હબીબ ઇબ્ને મઝાહિર જ્યારે લોકો જે છે એ રિવાયતની અંદર બયાન કરી રહ્યા છે કે એક વખત હબીબ અને મીસમ જે છે મળી ગયા અને મીસમ હબીબ કહે છે મીસમને કે હું જોઈ રહ્યો છું કે તમને સૂળીએ ચડાવવામાં આવશે, તમારા બદનને જે છે સૂળી ઉપર ચડાવવામાં આવશે અને તમારા પેટમાં ખંજર જે છે એ નાખવામાં આવશે. મીસમ કહે છે કે હું જોઈ રહ્યો છું કે ઇમામ હુસૈનની મોહબ્બતમાં તમારા સરોતનમાં જુદાઈ કરવામાં આવશે, તમારી દાઢીને ખૂનથી રંગીન કરવામાં આવશે. હા આઝાદારો, આ જનાબે હબીબ ઇબ્ને મઝાહિર છે કે જે બખૂબી જાણતા હતા કે હું ઇમામ હુસૈનની સાથે શહીદ થઈશ. જ્યારે ઇમામ હુસૈન અલૈહિસ્સલામ મેદાને કરબલાની અંદર આવ્યા, ઉમરે સાદ એનું લશ્કર જમા કરી રહ્યો હતો, ત્યાં સુધી કે 9 લાખનું લશ્કર થઈ ગયું. એ વખતે સાની ઝહેરા ઇમામ હુસૈનને કહે છે, ભૈયા તમે પણ તમારા કોઈ દોસ્તને બોલાવો કે જે આવીને આપણી મદદ કરે. અઝાદારો, ઇમામ હુસૈને હબીબને ખત લખ્યો. જુઓ હબીબનો મકામ, કૂફાવાળાઓએ ઇમામને બોલાવ્યા ખત લખીને, હબીબને ઇમામ હુસૈન બોલાવી રહ્યા છે. ખત લખ્યો અને ખતની અંદર લખ્યું, મિનલ હુસૈનિલ ગરીબ ઇલા રજુલિલ ફકીહ હબીબ ઇબ્ને મઝાહિર. એ હબીબ ઇબ્ને મઝાહિર, તમને ખબર છે મારી રસૂલ ખુદા સાથે શું રિશ્તેદારી છે, પણ શાયદ તમે જાણતા નથી કે અત્યારે હું દુશ્મનોની વચ્ચે ઘેરાઈ ગયો છું. એ હબીબ, હું તમને તકલીફ ન દે, પણ મારી સાથે ફાતિમાની બેટીઓ છે, એ હબીબ, આવવાનું આવવું હોય તો તમે મોડું નહીં કરતા. હબીબે જ્યારે ખત વાંચ્યો, હબીબની ઝૌજાએ પૂછ્યું કોનો ખત છે? કહ્યું ઇમામ હુસૈનનો, નુસરત માટે બોલાવે છે. કહ્યું શું ઈરાદો છે? હબીબે કહ્યું વિચારું છું. એ વખતે હબીબની ઝૌજાએ કીધું, અરે ફાતેમાના લાલ તમને મદદ માટે બોલાવે છે અને તમે એમ કહો છો કે હું વિચારું. અરે લાવો તમારો મામો, લાવો તમારી તલવાર, હું ઇમામની મદદ કરવા જઈશ. હબીબ ઇબ્ને મઝાહિર પોતાના ગુલામને રવાના કરે છે. ત્યાં સુધી કે જવામાં મોડું થયું. શું જોયું? ગુલામ ઘોડાની ગરદનમાં હાથ નાખીને કહે છે, મારા આકાના ગુલામ, અગર મારા આકા નહીં આવે તો હું તારી ઉપર સવાર થઈ ફરઝંદે ફાતિમાની નુસરત કરી. હબીબ જ્યારે આ સાંભળે છે, કરબલાનું રૂખ કર્યું. અરે આકા ઉપર કેવો સમય આવી ગયો, આજે ગુલામો પોતાની જાન નિસાર કરવા તૈયાર થઈ ગયા. હબીબ જ્યારે રવાના થયા, ઇમામની ખિદમતમાં આવ્યા, ઇમામે ઇસ્તિકબાલ કર્યો. એ વખતે ખેમામાંથી જનાબે ફિઝા આવ્યા, એ હબીબ, તમને અલીની બેટી ઝૈનબ સલામ કહે છે. હબીબ સરોસીના પીટવા લાગ્યા. અરે કરબલાની જમીન પર બેસી ગયા. અરે સૈદાનીઓ ઉપર કેવો સમય આવ્યો કે અમો ગુલામોને સલામ કહે છે. આ રોજે આશુર હબીબ ઇબ્ને મઝાહિર અરે જ્યારે મેદાનની અંદર આવ્યા, 40 મલૂનોને પિન્નાર કર્યા, ત્યાં સુધી કે 3 દિવસના ભૂખ્યા ને પ્યાસા, અરે કેટલો સમય લડે. હબીબ દુનિયાથી રૂખસત થઈ ગયા, હુસૈન મરસીઓ પડ્યો. અલ્લાહ લાનતુલ્લાહિ અલલ કૌમિ ઝાલિમીન. સયાલમુ ઝલમુ અય્ય મુનકલબીન યનકલિબૂન. ઇન્ના લિલ્લાહિ વ ઇન્ના ઇલૈહિ રાજીઉન. પરવરદિગાર બિહક્ક મુહમ્મદ આલે મુહમ્મદ, અમારી આ મુખ્તસર ઇબાદત કબૂલ ફરમાઓ, અમારા ગુનાહને કબીરા અને સગીરાને માફ ફરમાઓ, ઇમામ ઝમાન અલૈહિસ્સલામના ઝુહૂરમાં જલ્દી ફરમાઓ, અમને હઝરતના નાસિરો અને ખાદિમોમાં શુમાર ફરમાઓ, બીમારોને શિફાએ કુલ્લી અતા ફરમાઓ, મરહુમીનની મગફિરત ફરમાઓ, પરેશાન હાલની પરેશાની દૂર ફરમાઓ, મોમિનીનની હિફાજત ફરમાઓ, દુનિયામાં ઝિયારત ઇમામ નસીબ ફરમાઓ, આખિરતમાં શફાઅત અહલે બૈત નસીબ ફરમાઓ. એક વખત સૂરહ અલહમ્દ અને 3 વખત સૂરહ તૌહીદની તિલાવત કરી તમામ શુહદાએ કરબલા, યતીમાને કરબલા, અસીરાને કરબલા, તમામ મરહૂમ મોમિનીન વલ મોમિનાત, બિલખુસૂસ વકીલ પરિવારના તમામ મરહૂમોની રૂહને બતૌર હદિયા પેશ કરો.